મારા હારું લગન બગન આવ્યા છે અને પૈસાની હારી સખત જરૂર પડી છે. ત્યાં પેલા સોમાલાલ પાસે જવું તો એમના જોડે પૈસા મળી જાય. હા સોમાલાલ, શું કરો?
હા મગજીજી, શું કહો? કાંઈ નહીં, બેઠા છે.
એમ શાંતિ ચાલે?
હોવે. હા, શાંતિ.
બરાબર.
બોલો, શું કામ હતું?
એટલે મારા હારું લગન આવ્યા છે અને પૈસાની થોડી જરૂર પડી છે.
હા, એવું એમ? કેટલા જોવો બોલો ને.
25 લાખ રૂપિયા જોતા હતા.
હા, તે આલો પડ્યા છે.
લાવો તારા હેડો.
લ્યો, લાખ રૂપિયા પૂરા છે હો.
હા હા, વાંધો નહીં, ગણી લઉં.
હા, વિશ્વાસ ના એવું.
વિશ્વાસ તો છે હારો. હેડો ગણી લીધા, બરાબર.
અરે હા, વાંધો.
ચિંતા ના કરતા હો, તમારા ટાઈમસર પૈસા મળી જાય.
ના ના, એ હારો, વાંધો નહીં.
પેલા સોમાલાલ જોડે લાખ રૂપિયા લાવ્યો હું, એમને બિચારાને ટાઈમસર પાછા દેવા પડશે. ખેતરમાં સારો ધોન બોન પાકે ને પછી પાછા દઈએ.
હા, મગતુજીને લાખ રૂપિયા તો આલ્યા, પણ હજુ હું જ બે ઘેર જવા દે મને. એટલે આ મગતુજીને લાખ રૂપિયા તો આલ્યા, પણ હારું મને વિશ્વાસ નહીં આવતો. મારે થોડા દાડા ઉઘરાણી કરવી પડશે. અત્યારે તો ઘેર જવા દે.
ઉછીના તો લાવ્યો સોમાલાલ જોડે, હવે ઘેર જવું ને પેલા છોકરાને આલ દઉં. એને જે લગ્નની ખરીદી કરવી હોય ને એ કરે, જે શેરવાની બેરવાની લાવવી હોય. એટલે છોકરા શું કરે લ્યા?
હા, કોઈ નહીં હોય, એમ બેઠો તો બાર.
એમ ખેતર બેતરમાં ગયો તો ઓટો મારવા?
હવ. ખેતરમાં જે ગાયો ને ભૂન ને બધું ઉપર અંદર રખડતું હતું રમણ ભમણ.
ના હોય,
હા, સાચું.
ખેતરમાં પાણી પાણી પાઈ દઉં ને?
ખેતરમાં પાયું તું ને મેં તો ગાયને પાયું તું.
એમ સારું કે તો ફોન આડું આવશે.
હા, ભૂન આડું આવશે. મેં મારી નથી.
એમ
હા, પાપ લાગે કોક કે બધા એમ કહેતા હતા એટલે.
સાચી વાત છે. છોકરો આપણે એટલે સંસ્કાર હારા જ આલેલા હોય ને.
હે તારા છોકરા, હવે આ લગ્નના પૈસા લાવ્યો લાખ રૂપિયા પેલા સોમાલાલ જોડે, ખરીદી બરીદી હારી કરજે.
પૈસા લાયા તમે? હા હા હા. ડોહાન તો ખબર પડવાની મારે વાપરી જવાની.
અને ચો આડા આવડા પાહો વાપરતો નહીં.
હા હા, ડોહાન તો ખબર પડવાની હું વાપરી જવાનો. આ તો બધા હું આમ ઉડાડી નાખું સપદીને. હા હા, આડા આવડા નહીં વાપરું હું.
હું બોલેલા તું?
કશું નહીં, આડા આવડા નહીં વાપરું એમ કીધું.
હા હો પાહો.
હા હા, હારું હેડો, હું જઉં તાણી ખરીદી કરી આવું.
હારું જા.
આ ડોહાલાને તો ખબર પડવાની હે. બધા હું પૈસા તો હું ઉડાડી નાખું, આમ જેમ તેમ વેરી નાખું. કશું લગન બગન ના પૈસા નહીં રાખવા, બધું વેચી નાખું, આમ જેમ તેમ પાલટી કરી નાખું આજ તો હું.
પેલા સોમાલાલ પાસે લાખ રૂપિયા લીધા હતા, પેલા છોકરાને આલ્યા છે. છોકરો મારો બેટો ખરીદી કરવા ગયો હે, પણ હજી સુધી પાછો આવ્યો નહીં. અને મારે કોઈને કહેવું નહીં કે આબરૂ ચાહે મારી. એ વાત મારે હે ને છુપાઈને રાખવી પડશે.
હા, મગતુજીને પૈસા આલે 1.5-2 મહિના થવા, હજી પાછા આલે નહીં. મારે ઉઘરાણી કરવા પાછું જવું પડશે. આજે વાતો મારતો. શું કહો મગતુજી, સમજે ને?
હા સોમાલાલ, આવો આવો. યો.
હું કહું, છોકરાને પરણાયા 1.5-2 મહિના થવા આવ્યા, તમે લાખ રૂપિયા ઉછીના લઈ જાય, હજી પાછા આલ્યા નહીં.
હા બોલો. હવે વાત સાચી છે તમારી.
લાવાડો લાખ રૂપિયા.
એટલે આ પૈસા તો હમણાં નહીં હારું.
તો મારે શું જોઈએ? મારા લાખ રૂપિયા જોવે.
વાત તમારી સાચી યાર, તમારા પૈસા તો મારે દૂધે ધોઈને હાલ દેવાના નહીં, પણ હાલ છે નહીં એનું શું કરું કહો.
હા, તો મારે શું જોવાનું? તો તમારે જોતા છોકરાને ધૂમધામથી પરણાઈ રહ્યા, બધું પતી ગયું ને હવે હું પૈસા લાખ રૂપિયા લેવાના, હવે તમે ના પાડી દો એમ થોડું ચાલે? તો મેં તમને લાખ રૂપિયા આલીને કોઈ ગુનો કર્યો?
વાત સાચી, પણ પૈસા ગુનો તો કોઈ કરે નહીં તમારે યાર, પૈસા સાચા ખોટા નહીં.
હા, તો હવે મારા ને વ્યાજે જોવે ને લાખ રૂપિયા જોવે, મારે બધું જુએ.
એટલે સોમાલાલ તમે યાર વ્યાજની તો વાત મને કરી જ નથી.
વ્યાજની વાત નથી કરી, પણ મેં તમારે ઉછીના પૈસા આલે એટલે મેં તો 10-15 જણા હારે હાલ દે એટલે મેં ઉછીના આલે સમજી.
હા
પણ તમે તો 1.5-2 મહિના કરી નાખ્યા, એટલે હવે મારે તો વ્યાજ તો ચડાવવું પડે ને ઉપર.
ના યાર, આવું ના હોય, વ્યાજની વાત આપણે થઈ જ નહીં.
એ મારા કહો જોવાને તમે ખાડો કરો કે તળાવ કરો, મારા કહો જોવાને. હું તો વાજ બેવાનો, હું ચો જવાને. લાખ રૂપિયા લાવો ને વ્યાજે લાવો, બીજું મારે નહીં જોવાનું.
હારો છોકરો પૈસા આવડા વાપરી ગયો હે ના, ઉઘરાણી કરવા આયા. હવે પૈસા કોથી લઈને આલું અમને?
હું વિચાર લાવડો લાખના રૂપિયાનું વ્યાજ ને બધું લાવડો.
અલા વ્યાજની વાત આપણે થઈ જ નહીં યાર, ખાલી મૂડીની વાત થઈ.
વ્યાજની વાત થઈ ને એ વાત નહીં કરવાની તમારે. તમારે મેં એવું સમજી તમે કહેતા કે મારે જરૂર છે લાખ રૂપિયા લગન આવે એટલે મેં તો 10-15 દાડા લગન હોય એટલે એ તો ઉછીના 10-15 દાડા પછી પાછા મને આલ દે. પણ તમે તો દોઢ બે મહિના કરે એટલે મારે તો વ્યાજ ગણવું જ પડે ને તાર.
જો મારે તો વ્યાજે હાલવું,
બે બે મહિના સુધી તો કોઈ ઉછીના પૈસા ના હાલે અરખુજી.
મારે વ્યાજે હાલવું નહીં કે મૂડી હાલવી નહીં, તમારથી થાય ને એ કરી લો. જો
એ મારે જોવાનું નહીં, હું તો બધી જવાનું નહીં, તમે ગમે તે કરો.
આ છોકરો અને મેં લાખ રૂપિયા ચાલે, છોકરો મારો બેટો લાખ રૂપિયા લઈને જે ગયો વળતો પાછો આવ્યો નહીં. અને ગામમાં તો વસ્તી વાતો કરે કે છોકરો ધામધૂમથી પરણાયો. મેં તો ઓલા પૈસા ખોયા અને મેં તો છોકરો ખોયો. અને પેલા સોમાલાલ પૈસા લેવા આવ્યા. હવે 5 દાડાનું કોઈક બોનું બતાવી અને એમને જતા કરું પછી વાત.
બોલો હાલો હવે લાવો લાખ રૂપિયાનું વ્યાજ.
એ કામ કરો, 5 દાડા તમે રહી જાઓ, 5 દાડા પછી તમને પૈસા આલી દે તમારે.
હા બરાબર. વાપરો મારી વાત.
હા
5 દાડા તો હું રહું છું બરાબર. હું પાંચમા દાડે આવે તમારે કહો તો ઘર વીડિયો ગીરવે મેળવું પડે કે ગમે તે ગીરવે મેળવું પડે. મારે એને 1,00,020 રૂપિયા જોવે બરાબર, 20,000.
હા
શું કીધું?
હા હાલ દે.
હું જઉં હવે.
હા આવજો.
આ મારું 500 પાટણ, હા.